સમગ્ર રાજ્યમાં નવરાત્રીનો થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે. અમદાવાદના L.J. કોલેજ કેમ્પસ ખાતે L.J. નો સનેડો ગરબાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે નોરતાના બીજા દિવસે પણ ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. નવરાત્રીની ભારે શ્રદ્ધા સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમતા નજરે પડી રહ્યા છે, ત્યારે L.J. કોલેજ કેમ્પસ ખાતે L.J. નો સનેડો ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખેલૈયાઓ પોતાના ગ્રુપ સાથે મન મૂકીને ગરબે ઘૂમતા નજરે પડી રહ્યા છે. નવરાત્રીનો આ થનગનાટ જોવા મળી રહ્યો છે અમદાવાદમાં દરેક
સનેડો જે છે એ સિગ્નેચર ઇવેન્ટ છે L.J.ની. એ આપણે 2012માં અમે સ્ટાર્ટ કરી હતી અને અલ્ટિમેટલી L.J.નો સનેડો એ ફક્ત ગરબા નથી, પણ L.J.નો સનેડો જે છે, it is a platform કે જ્યાં સ્ટુડન્ટ્સ જે છે એની ક્રિએટિવિટી જે છે એ બહાર આવે. એટલે અમે નોર્મલી એવું કરતા હોઈએ છીએ કે દરેક વર્ષે નવરાત્રની અંદર એક થીમ લેતા હોઈએ છીએ અને એ થીમ જે છે એ દરેક ઇન્સ્ટિટ્યૂટ્સ દર વર્ષે અલગ અલગ લેતી હોય છે. આ વર્ષે જે છે, જે તમે બહારથી જોશો તો તમને ખ્યાલ આવશે કે સ્ટુડન્ટ્સે એટલું બધું ક્રિએટિવિટી બતાવી છે. અને આ વર્ષની થીમ જે છે, L.J. સ્કૂલ ઓફ એપ્લાઇડ સાયન્સના છોકરાઓ જે છે એ બહુ સરસ રીતે એને ફેકલ્ટીઝ અને એ લોકોની ક્રિએટિવિટી જે છે એ શોકેસ કરી છે અને માતાજીના ગરબા સરસ રીતે છોકરાઓ જે છે એ એમને એક પ્લેટફોર્મ મળે અને બહુ સેફ રીતે ગર્લ્સ સ્ટુડન્ટ્સ અને બોય સ્ટુડન્ટ્સ બધા સરસ રીતે ગરબા માણી શકે એવી વ્યવસ્થા કરીએ છીએ અને એમાં બધા જ ફેકલ્ટીઝ અને સ્ટુડન્ટ્સ જે છે ઉત્સાહભેર ભાગ લે છે. એઝ ફાર એઝ સંખ્યાની વાત કરીએ તો L.J.નો સનેડો જે છે one of the largest youngsters garba of Ahmedabad છે. આજે લગભગ 7000 પ્લસ લોકો આજે ક્રાઉડમાં છે. ગઈકાલે 5000 પ્લસ સ્ટુડન્ટ્સ હતા.
અમને 2 દિવસ, અમારા 2 દિવસ ચાલ્યા છે નવરાત્રિ L.J.માં. એટલી મજા આવી છે અમને, ખૂબ મજા આવી છે. અમારા સ્ટુડન્ટ્સનું એટલું ધ્યાન રાખવામાં આવ્યું છે કે અમારા માટે બેકગ્રાઉન્ડ બી સરસ સરસ બનાવવામાં આવ્યા છે અને જે સિંગર્સ આવ્યા, જે આર્ટિસ્ટ આવ્યા, જેમની સાથે બેન્ડ હતું, મ્યુઝિક બેન્ડ, બહુ જ મસ્ત હતું ને એમને ફૂલ મોજ કરાવી દીધી છે અમને.
આ L.J.નો જે સનેડો હતો 22 સપ્ટેમ્બર ને 23 સપ્ટેમ્બર, બહુ જબરદસ્ત ફેસ્ટિવલ થયો છે, બહુ જબરદસ્ત સેલિબ્રેશન થયું છે અને અમને જે ગરબા રમવાની ને જે અમને મોજ આવી, અમે માણી છે ગરબા રમવાની, બહુ જોરદાર છે. અને આ જે L.J. યુનિવર્સિટી માટે જે L.J. યુનિવર્સિટીવાળા કર્યું છે અને જે આ ક્રાઉડ આ વખતે જે થયું છે, મેનલી આ તમે જોઈ શકો છો, બહુ જ જબરદસ્ત છે બધું. ડેકોરેશનથી માંડીને ટોટલી જે કલાકારથી માંડીને બહુ જ મજા આવી, બહુ જ આનંદ કર્યો અને હજી આનંદ નોન સ્ટોપ હજી કન્ટિન્યુ છે અને આજનો દિવસ હજી લાસ્ટ સુધી અમે આનંદ કરી રહ્યા છીએ.